આપ સર્વેનું મારી YouTube channel wonderful S R ક્રિએશનમાં સ્વાગત છે. આજે આપણે જોઈશું ઉંબરા પૂજનનું શું મહત્વ છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. શાસ્ત્રોમાં ઉંબરાને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. આપણા ઘરનો ઉંબરો એટલે આપણું માન સન્માન. ઉંબરો એ મર્યાદાનું પ્રતીક છે. પહેલાંના સમયમાં સ્ત્રીઓ દરરોજ ઉંબરાનું પૂજન કરતી હતી. આજે પણ ઘણી બધી સ્ત્રીઓ ઉંબરાનું પૂજન કરતી જોવા મળે છે. ઉંબરાનું નિત્ય પૂજન કરવાથી ઘરમાં મા લક્ષ્મીનો વાસ થાય છે. ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી અટકે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ઉંબરાને હંમેશા પવિત્ર રાખવો જોઈએ. તો ચાલો આપણે જોઈએ કે ઉંબરા પૂજન કઈ રીતે કરવું જોઈએ. સૌપ્રથમ ઘરની સ્ત્રીએ સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ભગવાનની પૂજા કરવી. ત્યારબાદ ઉંબરાને સ્વચ્છ પાણીથી સારી રીતે સાફ કરવો. તેની બંને બાજુ કંકુથી સાથિયા કરવા, તેના પર અક્ષત ચડાવવા, ફૂલ ચડાવવા. ઘણી સ્ત્રીઓ ઉંબરાની વચ્ચે પાંચ ચાંદલા કરે છે અને મા દુર્ગાનું ત્રિશૂલ પણ દોરે છે. પરંતુ એ વાતનું હંમેશા ધ્યાન રાખવું કે તેના પર પગ પડે નહીં. શ્રી કૃષ્ણ કહે છે કે જે ઘરમાં રોજ ઉંબરાનું પૂજન થાય છે તે ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. દિવાળીના દિવસે, લક્ષ્મી પૂજાના દિવસે અથવા તો કોઈ ખાસ પ્રસંગે ઉંબરા પર ઘીનો દીવો પણ અવશ્ય કરવો જોઈએ. તેથી મા લક્ષ્મીનો ઘરમાં વાસ થાય છે. એકવાર માતા લક્ષ્મી ઉંબરા પૂજન કરી રહ્યા હતા ત્યારે ભગવાન વિષ્ણુ આવે છે અને તે માતા લક્ષ્મી સામે જોયા વગર જ ત્યાંથી ચાલ્યા જાય છે. આથી મા લક્ષ્મી ખૂબ દુઃખ અનુભવે છે અને મા લક્ષ્મી ભગવાન વિષ્ણુથી રિસાઈ જાય છે અને ભગવાન વિષ્ણુ સાથે વાત પણ કરતા નથી. જ્યારે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને પૂછે છે કે તે શા માટે તેની સાથે વાત કરતા નથી, ત્યારે માતા લક્ષ્મી સમગ્ર ઘટના વર્ણવે છે.
આથી ભગવાન વિષ્ણુ કહે છે કે જે ઘરમાં રોજ ઉંબરાનું પૂજન થતું હશે તેના પર મારી કાયમ કૃપાદ્રષ્ટિ રહેશે. ત્યારથી ઉંબરા પૂજનનું મહત્વ વધી ગયું. મા લક્ષ્મી પણ ત્યાં જ વાસ કરે છે જે ઘરમાં હંમેશા સુખ શાંતિ જળવાઈ રહેતી હોય. આપણે ત્યાં નવોઢા પાસે ચોખાથી ભરેલો કુંભ ઢોળાવવાની પ્રથા આજે પણ જોવા મળે છે. મિત્રો, આપણે પણ દરરોજ ઉંબરાની પૂજા અવશ્ય કરવી જોઈએ. જય મા લક્ષ્મી. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.